જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું મકાઈ ક્રિસ્પી રોલ. આ રોલને તમે છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને મહેમાનના નાસ્તામાં પણ બનાવી શકાય છે. તો ચલો આપણે બનાવીએ. છોલીને રેડી રાખી છે. આપણે આને બાફી લઈએ. વચ્ચેથી કટકો કરીને બાફી લેવાની અને એક ચમચી મીઠું નાખી દઈશું. આપણી મકાઈ કેટલી સરસ બફાઈ ગઈ છે. હવે આપણે આમને પાણીમાંથી કાઢી અને દાણા કાઢી લઈએ. આપણી મકાઈ બફાઈ ગઈ છે. હવે આપણે લઈ લઈએ પૌવા. આ પૌવા ચાળીને સરસ રીતે ચાળી લેવાના, જેથી રજને હોય એ બધું નીકળી જાય. હવે આપણે આને પીસી લઈશું. હવે જો આપણા આ પૌવા પીસાઈ ગયા છે, આવો કરકરો પાવડર જોઈએ એવા પીસવાના. હવે આપણે આ મકાઈમાંથી ત્રણ ચમચી જેટલી મકાઈ કાઢી લઈશું. બીજી મકાઈ આપણે પીસી લઈશું. જુઓ, મકાઈ આવી અધકચરી રહેવી જોઈએ તો જ સરસ લાગે છે. મેં આ ત્રણ બ્રેડ લઈ લીધી છે અને આપણે નાના નાના ટુકડામાં કટિંગ કરી લઈએ. આ મારી ઘઉંની બ્રેડ છે, મેંદાની બ્રેડ બ્રેડ હોય તો બી ચાલે છે. આપણે જે મકાઈ પીસી હતી એક બાઉલમાં લઈ લઈએ અને જે આપણે મકાઈ રાખી હતી, આખી મકાઈના દાણા રાખ્યા હતા, એ પણ થોડાક લઈ લઈએ. આપણે જે ત્રણ બ્રેડના ટુકડા નાખ્યા હતા એ લઈ લેવાના જોડે. આપણે આ બધું મિક્સ જ કરવાનું છે, નાના કરો તોય બી ચાલે કટિંગ. બધું સરસ મિક્સ કરી દેવાનું. તમને ખબર જ હશે કે મકાઈમાં પાણીનો ભાગ વધારે હોય છે, એટલે બ્રેડ ચૂસી લે. થોડીક વાર આપણે આ મિક્સ કરીને સાઈડમાં મૂકી દઈએ. હવે હું બીજો બાઉલ લઉં છું. ચાર ચમચી મેંદાનો લોટ લઈ લઈશું. આ મેં ચાર ચમચી મેંદાનો લોટ લીધો છે. તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો અને ચોખાનો લોટ પણ લઈ શકો છો. એ આ ચાર ચમચી મેં લીધો છે મેંદાનો લોટ. અડધી ચમચી મીઠું લઈ લઈશું આપણે. આપણે આનામાં મિક્સ કરીશું. થોડું થોડું કરીને પાણી નાખવાનું. આ બેટરને આપણે પતલું બનાવીશું. એકદમ ઘાટું એ નહીં ને એકદમ પતલું નહીં. સરસ રીતે ચલાવવાનું કે જે આનામાં ગાંઠો ના થઈ જાય. આપણે હજી થોડુંક પાણી જોઈશે.
જો આપણે આ બેટર તૈયાર કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો એકદમ પતલું એ નથી. આપણે બેટરને જોવું હોય તો આવી રીતે જોવાનું, એકદમ બરોબર છે આપણું બેટર. જો આપણું સરસ બ્રેડ જે નાખી હતી એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. જે મકાઈમાં પાણી હોય તે પણ બ્રેડે ચૂસી લીધું છે, એટલે એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે આનામાં મસાલા કરી દઈએ. મેં આ બટાકાને બાફી નાખ્યા છે, ત્રણ બટાકા છે. આપણે આ બટાકાને સરસ રીતે મસળી નાખીએ. આનામાં કણી રહે તો મજા ના આવે. આવી રીતે સરસ મસળી નાખવાના. જો આપણા બટાકા સરસ મસળાઈ ગયા છે, આનામાં કણી ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. જો કેટલા સરસ મસળાઈ ગયા છે. એક ચમચી મીઠું, આપણે અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું. અડધી ચમચી આપણે જીરું પાવડર નાખી દઈશું. અડધી ચમચી આપણે આમચૂર્ણ પાવડર નાખી દઈશું. આમચૂર્ણ પાવડર ના હોય તો તમે લીંબુ પણ નાખી શકો છો. આ મેં આદુનો ટુકડો લીધો છે નાનો, એ મેં પીસી નાખ્યો છે. આદુનો ટુકડો નાખ્યો. બે ચમચી આપણે ચીલી ફ્લેક્સ નાખી દઈશું. ચીલી ફ્લેક્સ ના હોય તો લાલ મરચું પણ તમે નાખી શકો છો. ત્રણથી ચાર લીલા મરચાં આપણે નાખી દઈશું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એવી રીતે નાખવાનું. આપણે એક ચમચી હળદર નાખી દઈશું. આપણે એક મોટી ચમચી તેલ નાખી દઈશું. મિક્સ કરી દઈએ હવે. ને વરસાદના મોસમમાં તમે આ નાસ્તો કરીને ખાઓ, બહુ જ મજા આવે છે. છોકરાઓને લંચ બોક્સમાં પણ બહુ સરસ લાગે છે આ નાસ્તો. આ જો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આનામાં કોથમીર નાખી દઈએ. કોથમીર નાખી દઈએ અને સરસ મિક્સ કરી નાખીએ. અને આપણે ડુંગળી નાખી દઈએ. ડુંગળી તમે ના ખાતા હો તો સ્કીપ કરી શકો છો. ડુંગળી નાખવાથી ટેસ્ટ સરસ આવે છે. હવે આપણું બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ લઈને જોવાનું કેવું થયું છે. તમને ઢીલું લાગે તો તમે બ્રેડ પણ નાખી શકો છો અને પૌવાનો પાવડર પણ અંદર મિક્સ કરી શકો છો. હું જો આ ત્રણ ઇંચના કરું છું, કેટલા સરસ થાય છે, હાથમાં ચીપકતા પણ નથી. એટલે આવી રીતે કરી લેવાના. જે આપણે પહેલાં પૌવા પીસીને રાખ્યા હતા એ મેં ડીશમાં કાઢી નાખ્યા છે. આપણા માવામાંથી આટલી વીસથી એકવીસ ટીકી થઈ છે. હવે આપણે જે પૌવા પીસ્યા હતા એ આ જો કરકરો પાવડર છે ને આપણે જે બેટર તૈયાર રાખ્યું હતું એને ફરીથી એકવાર હલાવી લઈએ અને સરસ મિક્સ કરી દઈએ. હવે જે ટીકી બનાવી છે આપણે એ આનામાં નાખી તમે જોઈ શકો છો કેટલું પતલું લેયર આવે છે. આવી રીતે પતલું લેયર રાખવાનું અને પછી આપણે આવી રીતે નિતારીને પૌવાનું જે છે પીસેલું એનામાં નાખી દેવાનું. તમે જોઈ શકો છો કેટલા સરસ લાગે છે. આવી રીતે કરવાથી શેપ સરસ આવે છે. દઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ લાગે છે. નાની શેપ બનાવવા માટે આવી રીતે કરવાથી આમનો શેપ સરસ આવે છે. જુઓ તમે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, એટલે આપણે જોઈ લઈએ કે આપણું તેલ ગરમ થયું કે નહીં. જો બબલ્સ થાય છે ને આ ઊંચું આવી ગયું છે, એટલે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે હવે એક એક કરીને બધા તળવા નાખીશું. ફાસ્ટ ગેસે તળવાના. આપણા તળાય છે, એકદમ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના. તમે જોઈ શકો છો આપણે આ ટીકીનો કલર સરસ બદલાઈ ગયો છે. હવે આ રેડી છે. આપણી આ ટીકી ઉતરીને તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલો સરસ અવાજ આવે છે. હું તમને તોડીને બતાવું. જુઓ કેટલી સરસ થઈ છે, એકદમ ક્રિસ્પી ટિક્કી તૈયાર છે. ક્રિસ્પી મકાઈ ટિક્કી રોલ આપણા તૈયાર છે. આ ટામેટો સોસ જોડે પણ ખાઈ શકીએ છીએ અને શેઝવાન ચટણી જોડે બહુ સરસ લાગે છે.
આ વિડીયો તમે જોયો હશે, તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આવા નવા વિડીયો જોવા માટે મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.